ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેને RSSની તુલના ઉંદર સાથે કરી રહી છે. તેમણે કહ્યું છે કે આરએસએસ ઉંદરની જેમ ઝારખંડના ઘૂસપેઠ કરી રાજ્ય અને રાજ્યના લોકોને બરબાદ કરી રહ્યા છે, લોકોને ગુમરાહ કરી રહ્યા છે. રાજ્યના લોકોને પણ અપીલ કરી છે કે ઉંદરની જેમ ઘૂસપેઠ કરી રહેલા RSSના લોકોને ભગાડી દો, અન્યથા રાજ્યને નુકસાન ભોગવા તૈયાર રહેવા પડશે. વધુમાં હેમંત સોરેને પણ કહ્યું હતું કે દેશની બરબાદીનું જડ આરએસએસ જ છે. ઝારખંડમાં ઘૂસપેઠી ન કરે તો જવાબદારી આપણા સૌની છે. તમને જણાવી દઈએ કે RSSનો મુખ્ય હેતુ તેના કાર્યકરો દ્વારા હિન્દુ સમાજની ધરોહરની રક્ષા અને હિન્દુ સમાજમાં એકતા દ્વારા રાષ્ટ્ર ઘડતર છે. આ ઉપરાંત સંઘ તેના કાર્યક્રમોમાં શિસ્ત, નિડરતા, વીરતા અને નિસ્વાર્થ સમાજ સેવા જેવા ગુણો દ્વારા સમાજ અને રાષ્ટ્ર સેવાને છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે તેની સ્થાપનાથી અત્યારે સુધી અનેકવિધ આંદોલનો અને ચળવળોમાં ભાગ લીધો છે. હિન્દુ સમાજમાં અસ્પૃશ્યતાના દૂષણ સામે તથા સ્વદેશી માલ સામાન ખરીદવાના અભિયાન સતત ચલાવે છે.